કેમ પણ લે બોલ. જો.
તો ફાઇનલ મિત્રો, આ રેડી થઈ ગયું છે. પછી આને એક ટ્રાય મારી લે, પછી મેં કીધી તમને આવા અંદર છે ને તમારા ગામમાં જ મેળી રહે, લઈ આવજો તમે તમારી રીતે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં હતું? તો ફાઇનલી મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં, એટલે કે ગાંડા બ્લોગમાં. તો મિત્રો, કન્ટિન્યુ આ બ્લોગમાં બનાવી રહ્યો, કેમ કે આજે આપણે પાણીની મોટર બનાવવાની છે, જે કવામાં હોય એવી નહીં, ડામાં હોય એવી નહીં, પણ આપણે શું કહેવાય આમને દેશી મોટર બનાવવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, તમને બધું આગળનું બતાવું. જો અમારા રણુભાઈ, કેમ પણ લે બોલ. જો આમાં રણુભાઈ એક ઝટકો આવી ગયેલો છે, એટલે એને બહુ હાલી નહીં શકતા, એટલે અમારે પાણી પાણી કરી દેવું પડે. તો મિત્રો, કન્ટિન્યુ બનાવે વ્લોગમાં. આજે મેં તમને બધું બતાવવાના છે કે શું કહેવાય પાણી કેવી રીતે મોટર કાઢે છે. એ આમ દેશી છે, બનાવેલી છે મેં તો, ને તમને બતાવતો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે જો મોટર બનાવી છે, જો આમ આવી મોટર છે, આવી કંઈક મોટર છે મેં બનાવેલી હતી. અને આ આપણે ઓલું કંઈક અહીંયા ફૂંક મારીને સકડું ફરે, એમાંથી મેં મોટર બનાવેલી હતી. આ ઓલી મોટર છે, તમને બતાવું. જો આ મોટરનો આમાં શું કહેવાય ઇસ્તેમાલ કરેલો છે. ને પાણી ભરીને આ જો આપણો સામાન, આવો બધો આપણો સામાન છે. મિત્રો, ગમે કંઈક વસ્તુ બનાવવું હોય ને તો પહેલાં તો બધું આ હોવું જોઈએ. તો જો આગળ મેં આ ચાલુ કરીએ તો કન્ટિન્યુ બનાવી રહેજો તમે, આગળ બધું બતાવી. જુઓ, આમાં આ છે પાણી એમાં ભરેલું છે, આના અંદર મૂકવાની છે અને પાણી બહાર નીકળશે. તો આપણે ગ્લાસ પણ બાજુમાં રાખીએ, કેમ કે પાણી પાછા ભરી લેવું. રેડી, આ ડટો હે, આગળ ચાલુ કરવાની છે મોટર. તો કન્ટિન્યુ બનાવી આગળ તમને બધું બતાવું. હું કહેવાય શેડા ફિટ કરીને રેડી કરી નાખું બધું. તો કન્ટિન્યુ આપણે કરી દઈએ છીએ ચાલુ. જો રણુભાઈની પોઝિશન લીધી છે ને મારો ભાઈ કારખાને રાતે કારખાને જાય એટલે અત્યારે હું તો પંખો ચાલુ છે ને શું કરે રણુભાઈ, આશીર્વાદ ને ડન. તો હાલો જો આગળ આમ જો અહીં ધ્યાન રાખજો ફરી આગળ. જો અવાજ આવતો હશે તો હું પેલા હિરખું કરી નાખું બધું, પછી તમને હિરખું બધું બધું બતાવું. રેડી, ઓકે મિત્રો, જો આવું કંઈક દેશી છે અમારું, તો અવાજ આવતો હશે એમાં. રણુભાઈ તો ગ્લાસ એનું પોઝિશન લઈ લીધે રણુભાઈ. જો મિત્રો, આગળ આ મેં જ બનાવેલી છે, પછી જો આમ ટેપટી બેપટી બધું દેશી કરેલું.
જો કેમ પણ મિત્રો ઉડે તો જ આવો. મિત્રો હેરખું કરવું પડશે, બફાઈ ગયું. જો મિત્રો કેમ પણ છે ને આવી કંઈક પાણીની મોટર બનાવે રેતી કંઈક દેશી. જો અમે રેડજો રણુભાઈ, પાણી રેડજો બધું પાછું. જેમ પાણી ઓલું આવી જાય ને એટલે વધી જાય છે. રણુભાઈનું કામ એક નંબર હોય પાછું ભાઈ. તો તમને બતાવી દઉં, આ મુનાભાઈનું ઘર છે, તમને બતાવતું છે. અમારો ભાઈ હું તો ઓલું છે, અમારું ઘર છે. તો મિત્રો જો આવું કંઈક છે બધું દેશી. તો આને કરી દઈ બેન હવે. પછી તમને હજી શું કહેવાય મોટી ટાંકી હોય એમાં હરખું બતાવું, આમ હરખું હજી હરખું બતાતું નથી. તો મિત્રો આ કંઈક આ આવી મોટર હોય, આવી મોટરથી મેં બનાવેલું છે આ આવડું બધું. ને જો આ ડબ્બામાં આપણું બધું આ સામાન ભરેલો હોય, આ બ્લૂટૂથ ને આ બધું તૂટી ગયેલું હોય ને મિત્રો, એ બધું હું રહેવા દઉં, કેમ કે ક્યારેક કાયમ લાગે તમે ત્યારે. તો તમને ટાંકીમાં બતાવું તો કન્ટિન્યુ બન્યા રહેજો. પાછું કરી નાખ્યું છે સારું ને હવે જાય છે આપણે ટાંકી પાસે. હાલો રણુભાઈ વેવ, હાલો અહીં વેવ આવી ગયા.
કા
મિત્રો આમાં તો કુતરા આટા મારે અમારે તો. અહીં જો મિત્રો એક વસ્તુ જોવું છે તમારે, જો કેમ પણ એમ છે જ્યારે મિત્રો આ કંઈક ટાંકી છે, અહીં જોવા કરતો પાણી ઉડે તો હતા કેમ પણ. બોલો મિત્રો, અને શેડો ઊંધો છે તો પેલા હું હેરખું કરી નાખું. રેડી? તો કન્ટિન્યુ બનાવી દો. અમારું મશીન સક્સેસફુલ ગયું છે તો તમને બતાવીએ. હાલો ભાઈ કરો ચાલો આપણું ફાન. તો અમારો મિત્ર આવી ગયો છે.
બે જ
અત્યારે લગન અમારા રણુભાઈ હતા, એ બેઠા હતા ખાટલે.
અહીંયા જો ને પાવર પૂરો થઈ જાય.
જો આગળ બાકાજી કે બોલે
લે તારે દીપકે
લા ભાઈ આમ આન કરે જો આમ કેમ પણ મિત્રો આ મારો મિત્રો દેશી જુગાડ કહેવાય. શું કહેવાય? દેશી જુગાડ.
જુઓ
એટલે અત્યારે તો ફાઇનલ મિત્રો, આ અમારું મિશન રેડી થઈ ગયું છે. તો હવે આને ટેસ્ટ કરી લઈએ એકવાર, છેલ્લી વાર, પછી મેં દઈશ શાંતિથી.
એલા,
તો ફાઇનલ મિત્રો, આ રેડી થઈ ગયું છે. પછી આને એક ટ્રાય મારી લે, પછી મેં કીધી તમને આવા અંદર છે ને તમારા ગામમાં જ મેળી રહે લઈ આવો તમે તમારી રીતે.
તમારે પણ આવી મિત્રો મોટર બનાવી તો અમારો સપોર્ટ કરો. સામાન બધું તમારો, અમારે અમે કંઈ નહીં આપ્યું મિત્રો.
ના, એક વાત કે વ્લોગમાં ઠેઠો ઠેઠો સુધી બનાવેલો તો ત્યાં
જોડાયેલા ઠેરો ઠેર લગે. તો મિત્રો અમારા હોસ્ટેલે પહેલાં તો શું કહેવાય શેડા ઊંધા હતા, પછી મેં શેડા સીધા કર્યા. તમે જુઓ હવે મિત્રો, આને શિયાળા ગરમ લાગે, કેમ કે બહુ એક ધારવામાં કામ એક ધારું આવે ને એટલે પાણી એનો કરંટ પકડાય થોડોક, એટલે ગરમ થઈ જાય મિત્ર.
પ્રેશર વધી જાય,
આમ જો આપણો ભંગાર કેમ પણ આ વગર તો આનું કે મિત્રો અમારે શું કહેવાય પાણીની મોટરનો શું કહેવાય સક્સેસફુલ પ્લાન બની ગયો છે.
એ થાય નહીં, બની ગયો
તમે ઓલું ટ્રાય મારી શું કહેવાય ટુઈ ટુઈ કંઈક બોલે એ, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો, એ પણ તમને બતાવીશ.
ગાર્ડનમાં
તો કન્ટિન્યુ મિત્રો. તો આ મિત્રો તમને શું કહેવાય આ પંખો છે ને એ આગળ મોટરમાં તમને ચડાવીને બતાવીએ કેવી રીતે ફરે છે. તમે તો જોયું જ નહીં હોય. તો મિત્રો અમારે જો મોટરનું કામ ચાલુ છે. હું કહો તમે મિત્રો?
મોટર
હું મોટર આગળ અમે ઓલો સકડો ફેરવવાનો છે. તો મિત્રો તમે
આ પૂગતું
આવું કંઈક ભંગાર છે મિત્રો અમારી પાસે.
બે ભરે.
તમે તો મિત્રો સકડો શું કહેવાય ચાલુ કરી નાખ્યું છે આપણે, ને જુઓ હવે એ ફેરવવાનું કામકાજ ચાલુ છે. જો કેમ પણ મિત્રો. ફાઇનલી મિત્રો તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. જય શ્રી રામ.